તમને આપણને સમય સમય બહુ ઓછો મળ્યો છે જેટલી મળે એમાં કમાઈ લેજો એટલું કરી લેજો છ વર્ષ જીતા ત્યાં ત્યાં હાથી ફૂગી ગયા છે બહુ જરૂરી છે કમાવું ધન હોય તો થાય આપણે ત્યાં સ્ત્રી સુક્ત ગવાના છે આ ધન જરૂરી છે હારા ઠેકાણે હોય તો દેવા થાય સમય વેડફતા નહીં જુવાની ને હાચવવાની છે અમારા સાહિત્યમાં કીધું છે બાળા પણ છે ને બાળા પણ એને કુટુંબ હાચવી લે બુઢાઓ ને હારા હોય તો છોકરા હાચવે નકર વૃદ્ધ વાળા હાચવી લે હાચવવા જેવું એક જુવાની છે ઈરે જોબનિયા ને હાથની હથેળીમાં રાખો જોબનિયા કાલે જાતા રહે છે એમ વેસનમાં વયા ગયા કે વાત પૂરી થઈ એવા લગન થઈ ગયા તોય હજી તારો બાપ મારે તું હાવ આવો બીકણ સો તેથી ખાનદાન બાપના દીકરા ડાયા એ કીધું તું મારા લગન ભલે થઈ ગયા પણ હારા ઠેકાણે ગાયું માટે હું ક્યાંક પાંચ રૂપિયા લખાવી દઉં ને તો મારો બાપ વાહો થબેડે મારો બાપ વાહો ઠબકારે પણ હું ગાંજો પીવો તો મારો બાપ મારે એનો હક છે મને મારવાનો ભલા માણસ મારાથી ગાંજો ન પીવાય નીકળી ગયો મિત્રો બીજે થી નીકળો એની વાત ત્રીજે થી નીકળો એની વાત થોડા દિવસો આવું આવેલું પછી મિત્રો જૂના જમાનામાં વાયુમાં આવી રીતે ગરેડેથી પાણી હિંચતા હોય એમાં કોહ હોય એના પથ્થર ની આમ પૈયાઓલા હોય છે એમાં અડતી હોય વરતડી એ ગાભાની વણી બનાવેલી હોય કપડાની ગાભા હોય ને એની બનાવેલી વરતડી હરળ હરડ હરળ અડે પાણાવમાં આકા પાડી દીધા હોય ગામડામાં તમે જોયું તમે માટી સાથે જોડાયેલા છો એટલે પાણામાં લીહ્યું પાડી દે તો માણસનું શું બધું કાયમ કઈ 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 દાયા ને એક દી ફોલાવી લીધો દાયા દાયા તારે મકાઈ વાઢવી છે ને બાળીએ છે જાજી બધી

આમ કરી ને આમ શર્ટ લીધી એક શટ મારી ઉદ્ર ઊપડી અરે મને ઉદ્રહ આવે હું જાઉં નહીં નહીં ના અરે અરે આમ જો મારા આમ મારા મામારા દેવા ભાઈ બંદો કાલી રાતે માથું માંગી લેજે અરે તારી ભલી થાય તારી તું હું માથું દેવાનું એમ કરી કરી ને કે એક શટ મારી બીજી ત્રીજી શર્ટ મારી તા તો બહુ ઉદ્રહ ઊપડી દાયા તું થોડી થોડી શર્ટ મારે છે ને એટલે તને ઉદ્રહ આવે છે કે તો કે જોરથી એક શર્ટ મારી તાળવા સુધી ભુગે એવી પછી જોજે મોજ આવે પછી નીકળી જાય છે કેવાય છે કે ડાયા આમ કરીને હરણ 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 કરતી જોરથી થી શટ મારી ફેફસા સલામત હોય એટલે એટલી જોરથી લાગી શટ સલમ ઉપર તાપ નો ભડકો થઈ ગયો આ બાજુ સલમ ઉપર ભડકો થઈ ગયો અગ્નિ નીકળી ગયો આગ નીકળી ગઈ આ બાજુ રામજી પટેલના ના ખોરડામાં ભડકો થઈ ગયો આગ લાગી ગઈ ભલા માણસ ગાંજો સડી ગયો કપાળમાં સકર વકર ડોળા મીડો કરવા ડાયો સલમ નાખીને આમામામામ કરવા મીડો ઊભો થાય બેહે

એના ધણીને કહે છે રામજી પટેલ ને કે ના ના કામ તો બીજું કઈ નતું ઘઉં વાટવાનું હોય તો અરે મકાઈ વાટવાનું થોડું ઘણું હોય ને ગાડા નાખ્યા નહીં બીજું આવા ટાણે તો કોઈ નતું થોડું થોડું અંધારું થયું તો એ ન આવ્યો એટલે ચિંતા થવા માંડી રામજી પટેલ ધીરે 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 મિત્રો હાલતા થયા હે મારા નાથ હે દ્વારકા વાળા કેમ મોડું થયું છે વાડી આવે તો બળદ છે એ છૂટા મકાઈ ખાય છે આમ જ્યાં નજર પડી ત્યાં પૈયામાં બેઠો બેઠો કુવાને કાંઠે પોતાના પોતાના લુંગડા ને ચીરતો જાય ને વાઇટો બનાવતો જાય ને ડાયો બેઠો તો દાંત કાઢતો તો બેઠો બેઠો હડી કાઢીને બથ લઈ લીધો મારો બાપ મારો વિહામો મારો દીકરો ડાયા તને હું થયો આ મારો દીકરાની ની આવી હાલત હોય કોઈ દી બેટા તે હું કર્યું આ હું થયો તને બાપ બથું ભરે કર કરે બેટા તું મને વાત તો કર આવું તને હું થઈ ગયું બથું ભરે છે તને હું થયો મારો દીકરો તું કેતો કરો કેમ નથી બોલતો ખકડા દાંત કાઢે ઉસાજો હા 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 ડાયો અને મિત્રો ઘડીક દાત કાટ્યા ને બહુ હડપડાયો ને બાપે બથ ભરી ગયો રામજી પટેલ ને ડાયો ધ્રુવ રોવા મંડાણો બાપુ એટલું બોલ્યો બીજું કાઈ ન બોલાણો ખબર પડી ગઈ રામજી પટેલ ને હાય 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 મારું પૂરું થઈ ગયું મારો એકનો એક દીકરો અને હું થયું એ વખતે એવી માન્યતાઓ કઈ વળગાડ હોય છે હું હોય છે ગાડામાં નાખીને ઘેરે લઈ આવ્યા અને કે છે કે ભુવા ભરાડી દોડા જે કઈ કરવું તું એ બધું કર્યું ગામ ફરતી ધારાવાડી દીધી ઘણું કર્યું શું થાય ભાઈ એને તો ગાંજો લાગી ગયો તો આ અંધશ્રદ્ધા નાબૂદી ની પણ આ એક વાર્તા છે જો સમજાય કોઈ નશા થી શું થાય એટલા માટે આ વાત હું આપને ત્યાં કરી દીયો છું મિત્રો પછી તો એક દી બે દી પાંચ દી ગામ આખું આવે ખબર કાઢે બે પછી તો કોણ હોય પોતાના સિવાય પોતાના વિના પાર ન પહોંચી આ બેઠેલા ને કહી દઉં કુટુંબ હોય પરિવાર હોય ભાઈ હોય થોડા ઘણા ઠામડા ખબરતા હોય એનો કોઈ વાંધો નથી પણ અંતે ભાઈ હોય ભાઈ છે કુટુંબ એ કુટુંબ છે એને કોઈ દી છોડતા નહીં ભલા માણસ ભેળા રહેશો ને

અને એની પત્ની એ ત્રણ જણા રખવાલા કરે ડાયો ઓશિંતાનો ખાતો ખાતો ભાગે હું તો ભાગે એમાં એક દીની રાત પડી અંધારી રાત તમારા ત્રમ ત્રમ બોલે છે ખાટલાના પાંગતનો ખાટલાનો પાયો હોય ન્યા માથું ટેકી અને એની ડાયાની પત્ની બિચારી ગોમતી બેઠી છે ત્યાં પર બાજુનો પાયો હોય એનું માથું ટેકવી ન્યા માં બેઠી છે જમનાબાઈ ડાયાની માં રામજી પટેલ થાંભલાને ટેકે બહાર બેઠો છે હે મારા નાથ શું અમારા આ ભાવમાં તો અમે નથી કર્યા આગલા ભાવ ના કઈ પાપ હશે એવું વિચારે છે અને મિત્રો વિચારતા વિચારતા બધાને ઊંઘ આવી ગઈ કરમ કરમ નું કામ કરે સમય સમય નું કામ કરે છે ઘણી વખત અમુક ઘટનાઓ બને તમને મગજ ન પૂગે કે આ કેમ બન્યું ત્યાં સમયને હોપી દઉં સમય પણ એની ઠપાટ મારે વખત આવે ત્યારે પણ એનો બદલો આપે હારું કરે એનું ઓલું કરે એ સમયના હાથમાં હોપી દેવું અફસોસ ન કરવો કોઈ સંતે કીધું છે કે આપણા હાથની વાત ન હોય એનો કોઈ દી અફસોસ ન કરવો કુદરતના ચરણે હોપી દેવું કોક દી રસ્તો નીકળશે આપણા ઊભા કરેલા ઘોડા હોય ને એ કઈ બાજુ પડે એ નક્કી નહીં ઘોડો એની રીતે કૂદ્યો હોય ને એ પાછો આમ જ પડે આપણે એવું કૂદ્યું હોય ને એનું નક્કી નહીં કોક દી આમે જાય

ગામના આજુબાજુના અવાવરું કુવા હોય ને કબૂતર મરેલા પીડા હોય મરેલા ભોયરા પીડા હોય કબૂતરની ની ચરકું ખાલી કેડે કેડે ને છાતીએ છાતીએ ને માથોડે પાણી હોય એવા કુવામાં ડૂબક્યું મારી મારી રામજી પટેલ ગોતતો તો મારા દીકરાની લાશ મળી જાય તો અગ્નિદાહ દઈ દો મારા દીકરાની લાશ ક્યાંકથી મળી જાય કુવામાં ફળી ગયો છે બાપ છે ને પણ ક્યાંય મળ્યો નહીં નક્કી કરી લીધું કે હવે એ જીવતો નથી ક્યાંક મરી ગયો છે કોઈ કુવામાં કેટલા કુવા સંભાળવા

ઘટના આવી અમરેલી જિલ્લાનું ભવાન પટેલ 40 વર્ષની આસપાસની રોટલા હાથે ઘડી ઘડી અને ખવડાવ્યા એટલે હેતુ મિત્રો હોય એને લાયું તારે મહેમાનો આટલું ખવરાવે મેં હમણાં એવું જાણવા મળ્યું કે એને દીકરો હતો એક આગલા ઘરનો આવો નાનો તારો દીકરો બાળક આ દીકરાને મોટો કરવા માટે તું ઘર કરી લે ની ક્યાંક એમ તો કે પણ હવે મારે આ ઉંમરે તો કે ના ના અમે તારી વાત ચલાવી ખાનદાન છો મહેમાનો હાટે મરી પડે નાતમાં પાંચમાં પૂસાય એવો તું ભવાન પટેલ તને કોણ ના પાડે કે તો તમારી મરજી ગામના વડીલોએ નક્કી કરીને ગોમતી વહુ નું માગું નાખ્યું જે ગોમતી વહુ દાયાના ઘરમાં હતી કર્મકાળે કર્મને બંધને લઈ અને ભવાન પટેલનું ઘર માંડ્યું મિત્રો ત્યાં આવી પણ જે હું ઘર ડાયાનું ઉજલું કરી દીધું હતું એમ આયા આવીને ગાયું કરી લીપી અને એવું સરસ ઘર બનાવ્યું અને પછી તો સારું જીવન જીવે છે આ પ્રસંગ થોડો લાંબો છે પણ હવે બે પાંચ મિનિટ બાકી રહી છે મને ખબર છે ગોળ થાય તો અહીંયા માતાજી માટે થાય પણ મને હું વાતો માણસ છું મને હોજરી ન વળે અને આવી વાતો હાચવી અમારી જવાબદારી છે એટલી જ તમારી જવાબદારી છે તો જ આપણું સાહિત્ય અને આપણી ધરોહર હચવા હે એટલે આ વાત આપણે છેલ્લી બે પાંચ મિનિટ બાકી છે માવડીઓ પણ ખાસ સાંભળે કે કેવી કેવી ઘટનાઓ બને છે એ ભવાન પટેલના ઘરમાં ટૂંકમાં વાત કરું તો ગોમતી આવી એ ગોમતી એકદી બી હાંજને ટાણે એટલે કે રોંઢે તડકો હતો ગરમી હતી એ તડકામાં ચાર પાંચ વાગ્યાના આસપાસ કુએ પાણી ભરવા ગઈ એકલી પાણી ભરતી હતી ગરેડે પાણી હિંચતી હતી એમાં એક મોટી મોટી દાઢી મોટી મોટી મૂછું મોટા મોટા વાળ ભિખારી જેવો બધો વે તૂટેલા લુગડા ઊંડી આંખો ઉતરી ગઈ વાળમાં દેખાતી નથી આડા વાળ આવી જાય છે એવો એક માણસ આવ્યો હડી ખાટીને આમ આમ ખોબો કરીને મીડો કરવા મને પાણી પાવ મને પાણી પાવ પાણી પીવું ગોમતી હોય ને વિચારશે અરે અરે વિચારો કો ખાવ ગાંડા જેવો છે ભિખારી જેવો બહુ તરીઓ થયો લઈને કીધું લ્યો તમને પાણી પાવ આમ કરીને પાણી પાવા મીડી પાણી પીધું રાજી થઈ ગયો હાલતો થયો ગોમતી હોવ ને વિચારશે વિચારો કોક ભિખારી જેવો છે અથવા તો ગાંડો હોય જે હોય બિચારો કેટલો ભૂખ્યો હોય છે પાણી પી ગયો આગળ પાછળ કેવાય છે ઓલો ગાંડા જેવો માણસ હતો એ હાલતો થયો ખાટલો ડાળ દીધો ફળિયામાં ત્યાં ઓલો માણસ બેઠો હળી કાટી ઘર જઈ જૂની જાવળીઓ ઠીકરાની એ વખત હોય પટેલો એ વખતે દુજાણા માથામાં તડકો સડી ગયો છે આ માણસ ને બિચારો રાજી થાય હાકર નાખી તાહળી ભરી દીધી હરળ હરણ હરણ હરળ થઈ ગયો અને પછી કીધું હવે હું તમને ખાવાનું દો

આમ જરાક હાવ ગાંડો હોય એવું નથી લાગતું પણ જરાક મગજમાં માં હોય ફેર કે જે હોય ભિખારી હોય કોણ હોય પણ ઈ બિચારો તરી હો તો પાણી પીવા આવ્યો કુવે મારી પાસે ઘેરે લઈ આવી દહીં પાયું થોડો ખીરો ખવરાવ્યો અને હવે હુંઈ ગયો બિચારો મેં ઓઢાડ દીધું હારું હારું કાઈ વાંધો નહીં ટુકમા વાળું પાણી કર્યા પોતે બે માણસ હે ઓળો તો હું તો તો વાળું પાણી કર્યા પછી ભવાન પટેલે કીધું એમને પટલાણી મારો ખાટલો છે ને ફળિયામાં રાખજો કે કેમ

કે ઈ માણસ પાણી જયારે પીવરાવતી હતી મારા હમ જોયું ઊંડું ઊંડું આંખોમાં કાંઈક દેખાતું હોય જોયેલું હોય એવું મને કાં લાગે હે મારા નાથ હે દ્વારકાવાળા હે માતાજી મને આવા કાં વિચાર આવે હોય ન હોય મારું આજનું ઘર નહીં બેન અરે નો ન જ હોય ને અને હોય તોય મારે હું અરે મારા બાપની ખાનદાની એ હોય તો મારું મોત થાય ને તો તેમ જલ્દી અહીંથી રજા દેવી પડે ને મારો મારો પતિદેવ જે કહ્યું તો ભવાન પટેલ છે પણ એ થોડો હોય આખી રાત આવા વિચાર કર્યા હવારે ચાર પાંચ વાગ્યાનો સમય થયો ચાર પાંચ વાગ્યાનો સમય થયો ગોમતીઓ બહુ ઉઠી ગઈ જાગી ગઈ બળદને નિરણ નાખી અને હચલ થયો હચલ થયો ભવાન પટેલે જાય ગયો હે ઠાકોર એ મારા નાથ કરીને મોઢું ધોઈ ઈ એ કઈ જે તૈયાર કરવાનું હતું તૈયાર કરવા માંડ્યો અને એના પછી પાંચ સાડા પાંચ સમય થયો ખાટલા માંથી ઓલો માણસ હતો એ બેઠો થયો બેઠો થઈને એટલું બોલો હે મારા નાથ દ્વારકા વાળા જય જગદંબા હે માતાજી પાંચ પાડો ભી નું હારું કરીજો મારા નાથ ઈ રણકાર જે હતો બિલકુલ મગજ બરાબર થઈ ગયો મિત્રો ગાંજો એક એવી વસ્તુ છે ગાંજો ગમે એવો કોઈને ચડી ગયો હોય એમાં દૂધ દહીં હોય હારામાં હારું જામેલું દેશી ઓરિજિનલ દહીં અને ઈ દહીંમાં તમે હાકર નાખીને પીવરાવો એટલે છ મહિના વરહદી પહેલાં ગાંજો સીડો હોય તો એ ઉતરી જાય આને ગાંજો ચીડ્યો તો એ હાડાડા હાટ કરતો એક રાત નીંદર કરી અને ઓલું દહીં પી ગયો માથે ઘી નો હીરો ખાધો ગાંજો ઉતરી ગયેલો હે મારા નામ ડાયો છે કે પણ કા કે હું કહું છું એને એટલું પૂછો ને તારું ગામ તોળીરામ પર છે એને પૂછો ને તારા બાપ નું નામ રામજી પટેલ છે એને પૂછો ને તારી માનું નું નામ જમનાબાઈ છે પવન પટેલ તરત ગયો ભાઈ તમારું ગામ કયું તો કે મારું ગામ તો તોળીરામ રામ પર તમારા બાપુજીનું નામ રામજી પટેલ તમારું નામ મારું નામ ડાયો એવું કે હા એ તો બધું ઠીક પણ એ તો ઠીક પણ હું અટાણે ક્યાં છું હે તો હું અટાણે ક્યાં છું તેથી ખાનદાન પટેલનો દીકરો ભવાન પટેલ બોલ્યો તો કે તું જ્યાં છો ન્યા પણ ઠેકાણે છો હવે તારે ચિંતા કરવાની જરૂર નથી મારો દ્વારકા વાળો તને ઠેકાણે લઈ આવ્યો છે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો ઓરડામાં જઈ અને ગોમતી વહુ કીધું પટલાણી એક કામ કરો જટ તૈયાર થઈ જાઓ આ જ છે મને આખી વાત હું સમજી ગયો તમારું આગલું ઘર હતું મેં વાત સાંભળી હતી જ પોતે છે હવે આને સલામત એના ઘરે આપણે ફુગાડી દેવો જોઈએ માનવતાનો ધર્મ છે જટ તૈયાર થઈ જાઓ અને પટલાણી એક વાત મારી માનો તમે જે દી મારે ઘરે આવ્યા ને મારું ઘર માંડી તે દી પહેર્યા હતા ને જે ફોનું પહેર્યું હતું એવા ઘરેણાં ને એવા કપડાં પહેરી તૈયાર થાય જુઓ કહેવાય છે ઇતિહાસમાં કહે છે કે બેતાલીસ તોલા બેતાલીસ તોના હોનું તેદી બેતાલીસ તોલા હોનું તેદી પહેર્યું તું ગમતી હવે ત્યાર થઈ અને કીધું ઘૂંટો રાખજો આ તમારું મોઢું જોઈ જાય ને પટલાણી અને એને ખબર પડી જાય કે આ તો મારું આગલું ઘર અને અહીંયા કેમ મારું આગલું ઘર કોકના ઘરે કાં અને આઘાત લાગી જાય અને પાછો ગાંડો થઈ જાય ને તો દ્વારકાવાળો આપણને માફ ન કરે હો આપણે એને સહી સલામત ઉગાડવો જોઈએ પટલાણી મિત્રો ગાડું તૈયાર થયું દાયા ને ઉજવર આગળ બેસાય તમે આયા બેહો પાછળ એ ભગવાન પટેલ બેઠો ગાડું આવડું મોટું કરી થી ગાડું હાલતું થયું ભવાન પટેલ નું તોડી રામ પાદર માં રામજી પટેલના ડેલે આવીને અવાજ કર્યો રામજી પટેલ છે કે હા બાપા પધારો કોણ કે ડેલો ખોલજો આમ ડેલો ખોલ્યો તમ વર્તી ગયો રામજી પટેલ ઓહો આ તો ભવાન પટેલ બાલ કપાવી નવરાવી પોતાના હારામાં હારા કપડા પહેરાવી તૈયાર કરીને ગાડામાં ઉજ માં આગળ બેહાર્યો હતો એટલે આંખો ઊંડી ઉતરી ગઈ દુબળો પડી ગયેલો હતો પણ જોતા હારે માં વર્તી ગઈ હરે અરે આ તો મારો ડાયો હળી કાઢી બધ ભરી ગયો બાપ ને બચ ભરી ગયો પગે લાગ્યો અને તેની બે માણસ પગે લાગીને ભવાન પટેલ ને કીધું કે મારો બાપ પટેલ તે અમને હું આપ્યું છે અમારા અમારા ચામડાની મોજડી કરી પહેરાવી તો ભગવાન પટેલ તમારું ઋણ ન ચૂકવી શકી